નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલીના મણીનગર સોસાયટી તેમજ ડેપો પાછળના રસ્તાઓની હાલત ખરાબ. બોડેલીમાં મણીનગર સોસાયટીના એન્ટ્રી તેમજ ડેપો પાછળના રસ્તાઓની હાલત હાલમાં ખૂબ જ ખરાબ છે. રસ્તાઓમાં મસ્ત મોટા ખાડા પડી ગયેલા જોવા મળી રહ્યા છે, જેને કારણે લોકોને વાહન ચલાવવામાં ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ ઉપરાંત વરસાદી સિઝનને કારણે આ ખાડાઓમાં પાણી ભરાઈ જાય છે, જેને કારણે રોગચાળો ફાટી જવાની પણ સંભાવનાઓ રહેલી છે. તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા આ રસ્તાના સમારકામની કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી. હવે જોવાનું એ છે કે આટલા ખરાબ રસ્તાઓ હોવા છતાં પણ તંત્ર ક્યારે જાગે છે અને આ રસ્તાઓનું સમારકામ કરે છે. ધન્યવાદ.